ગાજર ખાવાના ફાયદા. શિયાળાની ઋતુમાં ગાજર એકદમ તાજા મળે છે. ગાજર હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. શિયાળાની ઠંડી ઋતુમાં ગરમા ગરમ ગાજરનો હલવો ખાવાની ઈચ્છા થતી હોય છે. ખરેખર જોઈએ તો ગાજરનો ફક્ત હલવો જ નહીં, પરંતુ વિવિધ અન્ય વાનગીઓ બનાવી શકાય છે. ગાજરમાં રહેલા beta carotene, vitamin A, vitamin C, ખનીજ કેરોટીન, વિટામિન બી અને એન્ટીઓક્સિડન્ટ હોય છે. જો ગાજરનું નિયમિત સેવન કરવામાં આવે તો મોટા ભાગની સમસ્યાઓ દૂર થાય છે. ગાજરની સૂપ, સલાડ અને શાકના સ્વરૂપે લઈ શકાય છે. ગાજર ખાવાના ઘણા ફાયદા છે. ગાજરમાં રહેલા વિટામિન એ, સી, કે અને ગાજરમાં રહેલા મિનરલ્સ હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. ગાજર ખાવાના ફાયદા. એક, વજન ઘટાડવા માટે. જો તમે વજન ઘટાડવા માંગતા હોય તો તમારા ડાયટમાં ગાજરનો સમાવેશ કરવો જોઈએ. ગાજરમાં ભરપૂર માત્રામાં ફાઇબર રહેલું છે, જે લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે, જેનાથી વધુ પડતું ખાવાથી બચી શકાય છે. માટે વજન પણ કંટ્રોલમાં રાખી શકાય છે. બે, ડાયાબિટીસ. ગાજર ખાવાથી બ્લડ શુગરનું લેવલ નિયંત્રણમાં રહે છે. ગાજરમાં રહેલા પોષક તત્વો હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. ડાયાબિટીસના દર્દીઓ માટે ગાજર ખાવા અથવા ગાજરનો સૂપ પીવું એ ખૂબ જ લાભપ્રદ છે. ત્રણ, ત્વચા માટે ફાયદાકારક. ગાજરમાં રહેલા antioxidant, vitamin A, vitamin E ત્વચાને હેલ્ધી રાખવામાં ખૂબ જ ફાયદો કરે છે. ગાજરને ડાયટમાં સામેલ કરીને ત્વચાને હેલ્ધી રાખી શકાય છે. ચાર, પાચનક્રિયાને સારી બનાવે છે. જેને પાચનક્રિયાને લગતી કોઈ પણ સમસ્યા હોય તેમના માટે પણ ગાજર ફાયદાકારક છે. ગાજરમાં રહેલું ફાઇબર પાચનક્રિયાને સારી બનાવવામાં મદદરૂપ બને છે. એના માટે ગાજરને આહારમાં સામેલ કરવા જોઈએ. એને તમે સૂપ અને સલાડના રૂપે લઈ શકો છો. પાંચ, આંખો માટે ફાયદાકારક. ગાજરમાં રહેલા પોષક તત્વો આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. ગાજરમાં વિટામિન સી અને વિટામિન ઈ ભરપૂર માત્રામાં રહેલા છે, જે આંખો માટે ફાયદાકારક છે. છ, કેન્સર સામે રક્ષણ મળે છે. ગાજર ખાવાથી કેન્સરનું રિસ્ક પણ ઓછું થાય છે, ખાસ કરીને ફેફસાનું કેન્સર, બ્રેસ્ટ કેન્સર, કોલોન કેન્સરમાં વધુ રક્ષણ આપે છે. સાત, એન્ટી એજિંગ. ગાજરમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ સેલને ડેમેજ થતા રોકે છે અને સેલ્સનું એજિંગ ઓછું થાય છે, જેથી જુવાની ટકી રહે છે. આઠ, હૃદય રોગમાં રક્ષણ આપે છે. બીટા કેરોટીનથી ભરપૂર ખોરાકથી હાર્ટના રોગો સામે રક્ષણ મળે છે અને ગાજરમાં બીટા કેરોટીન ભરપૂર માત્રામાં રહેલું છે. ગાજરની નિયમિત ખાવાથી કોલેસ્ટ્રોલમાં પણ ઘટાડો થાય છે.
નવ. શરીરના ટોક્સિન દૂર કરે છે. ગાજરમાં રહેલું વિટામિન એ શરીરમાં રહેલા ટોક્સિનને દૂર કરે છે. લીવરમાં રહેલા ફેટને બહાર કાઢવાનું કામ કરે છે. ગાજરમાં રહેલા ફાઇબર કોલોનને સાફ કરીને શરીરનો કચરો બહાર કાઢે છે. દસ. રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે ગાજરમાં વિટામિન એ અને સી ભરપૂર માત્રામાં રહેલું છે, માટે રોગપ્રતિકારક શક્તિ વધે છે. એ બંને એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે. મહત્વની બાબત, ગાજર એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ગાજરમાં ખૂબ જ સારી માત્રામાં ફાઇબર રહેલું છે. ગાજર ખાવાથી બ્લડ શુગરનું લેવલ પણ નિયંત્રણમાં રહે છે. તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.